Good morning. Praise the Lord. Hallelujah. સર્વ પ્રાર્થનાના મિત્રો, તમને બધાને અભિનંદન. Hallelujah, praise the lord. તમે અને હું નવા માસના પ્રભુએ આપેલા આનંદમાં પ્રવેશ કરી રહ્યા છે. Hallelujah, praise lord. નવા આશીર્વાદિત દિવસો પ્રભુએ આપણા જીવનમાં ઉમેર્યા છે. Hallelujah, praise lord. બધું જ જૂનું જે હતું પ્રભુએ બધું લઈ લીધું છે. નવા દિવસો, નવું અઠવાડિયું, નવા કલાકો, નવી મિનિટો, નવી સેકન્ડો. Hallelujah, praise lord. અને પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ કે તેમણે ગયા માસમાં એક એક દિવસ સુધી આપણી સંભાળ લીધી, આપણી કાળજી લીધી અને પ્રભુએ આપેલા તેમના વચન પ્રમાણે તેમનો હાથ આપણને મદદ કરતો રહ્યો અને હા, તેમના કાન દ્વારા હા આપણી પ્રાર્થનાઓ તેમણે સાંભળી અને આપણી પ્રાર્થનાના તેઓ ઉત્તર બન્યા. Praise lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. યશાયા ઓગણસાઠ અને એક પ્રમાણે પ્રભુએ આપણને પુષ્કળ આશીર્વાદ આપ્યો અને ચોક્કસ એ વચન પ્રભુનું આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી અને પૃથ્વીના અંત સુધી આપણને આશીર્વાદ આપનાર છે. આપણી વ્યવસ્થા પ્રમાણે આપણે આ માસમાં પણ પ્રભુની પાસે વચન માંગ્યું છે. Hallelujah, praise lord. અને પ્રભુની સ્તુતિ થાવ કે જેમ ગયા માસમાં આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા પર પુષ્કળ કૃપા કરીને, પુષ્કળ દયા કરીને આપણને જે સુંદર પ્રભુનું પવિત્ર વચન આપ્યું અને વચન પ્રમાણે આશીર્વાદ આપ્યો અને આપણને ગાઈડ કર્યા, તેના માટે પ્રભુની સ્તુતિ થાવ. અને આ માસમાં પણ આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને સુંદર પ્રભુનું વચન આપણને મોકલ્યું છે, આપણને પ્રાપ્ત થયું છે. Hallelujah, praise lord. અને આ સમય દરમિયાન આ વચન હું બોલવા માંગતા પહેલા હું તમને કહેવા માંગુ છું કે વચન આપણને શીખવાડે છે કે આપણે જગતની અંદર આપણે ભળી ગયા છે. આપણી સવાર, સાંજ, બપોર અને આપણા સર્વ કામો એ જગત પ્રમાણેના છે અને જગતની ચિંતાઓ આપણા પર વધારે થઈ છે અને જે બાબતોની આપણે ચિંતા કરવી જોઈએ, જે આત્મિક બાબતોની, આત્મિક વાનાની, એનાથી આપણે દૂર રહ્યા છે. અને પ્રભુ આપણને કહે છે આ વચનની અંદર ઠપકો છે, શિક્ષણ છે, પ્રેમ છે, માર્ગદર્શન છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુનું વચન ગીત શાસ્ત્ર એકસો અને સત્યાવીસ અને તેની બીજી કલમ આ પ્રમાણે કે છે, તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે, કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. सवेरे तुम्हारा सवेरे सवेरे उठना, देर तक जागते रहना और परिश्रम की रोटी खाना तुम्हारे लिए व्यर्थ है, क्योंकि वो तो अपने प्रियो को निंद्रा प्रदान करता है। Hallelujah, praise the Lord. If you work all day for food and never stop, it is also useless. God gives food to the people that He loves. Even while they sleep, God take care of them. આપણે ઊંઘતા હોય તો પણ તેઓ આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે. એવા ઈશ્વર આપણી સાથે છે અને આપણા પ્રભુ આપણને આ માસમાં કહેવા માંગે છે કે આપણી સર્વ ચિંતાઓ આપણે છોડી દઈએ. આપણે કષ્ટ વેઠીને જે બધા કામો કરીએ છીએ, જેનું કોઈ જ કોઈ જ અથવા કોઈ હાસિલ નથી, જે સર્વ બાબતો જગતની છે એ બાબતોને આપણે મૂકી દઈએ. આપણા ઈશ્વર આપણને કહી રહ્યા છે. Hallelujah, praise the lord. કેમ કે જે બાબતોને માટે આપણે તનતોડ મહેનત કરીએ છીએ એ બધું પ્રભુ કહે છે વ્યર્થ છે. તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે. જે કઈ બાબતો આપણે જગત પ્રમાણે આપણે કરી રહ્યા છે એનો કોઈ હાસિલ નથી. અને ઘણી બધી વખત હું કહું છું કે ઘણા બધા લોકોના જીવનો એટલા વ્યસ્ત છે કે સવાર અને રાત ક્યારે પૂરા થાય છે તેઓ જાણતા નથી. ઘણીવાર તેઓ પોતાના કુટુંબને મળતા નથી, કુટુંબના સભ્યોને મળતા નથી, બાળકોને મળતા નથી. અને એક એવો જોક્સ હતો, બહુ હું નાનો હતો ત્યારે એક નાનું બાળક એના પપ્પાને રજા હતી અને એમને જોઈને ગભરાઈને મમ્મીની સોળમાં જતું રહ્યું અને મમ્મી, આપણા ઘરમાં કોઈક આવી ગયું છે. અને મમ્મી કહે છે, બેટા, એ તારા પપ્પા છે. તો કે હું કેમ જોતો નથી? તો કે તું ઊંઘી જાય છે ત્યારે તેઓ નોકરી પર જતા હોય છે અને તું ઊંઘતો હોય છે ત્યારે તેઓ આવે છે. વાલા મિત્રો, આ તો એક નાની રમૂજી વાત હતી, પણ વાલા મિત્રો, ઈશ્વરની દ્રષ્ટિમાં પણ ઘણી બધી બાબતો આપણા જીવનોમાં નોંધમાં લેવાઈ રહી છે અને આપણને આજે એનું શિક્ષણ મળે, આપણે એ બધી બાબતોમાંથી બહાર આવીએ, આપણે પ્રભુની સાથે જોડાઈએ અને જે વાનાની આપણને અગત્યતા છે, જે આત્મિક જીવનની આપણને જરૂરિયાત છે, જે આત્મિક સંગતિની આપણને જરૂરિયાત છે, પ્રભુ એ તરફ આપણી દ્રષ્ટિ કરવા માંગે છે.
વર્ષના છેલ્લા માસમાં કે જ્યારે આ વર્ષ પૂરું થવાનું છે ત્યારે પ્રભુ આપણને નવા માસમાં જાણે વધારે શુદ્ધ કરીને, વધારે પવિત્ર કરીને અને તેમનું શિક્ષણ આપીને આપણને સ્થિર કરવા માંગે છે. અને ચોક્કસ આ વચન દ્વારા આપણે બધા સ્થિર થઈએ અને જે બધી ચિંતાઓ નકામી, જે ઈશ્વરની દ્રષ્ટિમાં વ્યર્થ છે, એ બધી બાબતોને આપણે મૂકી દઈએ. પ્રભુનું વચન આપણે માથીને લખેલી સુવાર્તામાં વાંચીએ છીએ કે ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિશ્રામો આપીશ. આપણે જે વાનાઓને માટે મહેનત કરીએ છીએ, કષ્ટ કરીએ છીએ, એ ક્ષણિક છે વાલા મિત્રો. પ્રભુ આપણને કહે છે કે એ બધી બાબતો જે તમે દુઃખીદાયક દુઃખી થઈને કષ્ટ વેઠીને પ્રાપ્ત કરો છો, એ બધી તો હું કે તમે ઊંઘતા હોવ તોય હું આપી શકું એવો ઈશ્વર છું. મારા બાળકો, મારા બાળકો જેઓ એમના પર પ્રેમ કરે છે, જેઓ એમની આજ્ઞાઓ પાળે છે. હાલેલુયા. પોતાના વહાલાઓ ઊંઘતા હોય જેના પર દેવ પ્રેમ રાખે છે. હાલેલુયા. અને દેવ કોના પર પ્રેમ રાખે? જેઓ તેમની આજ્ઞા માને, દેવ પર પ્રેમ રાખીને, તેમનો ભય ને બીક રાખીને, તેમની ભય અને બીકમાં શુદ્ધ અને પવિત્ર જીવન જીવતા હોય. ભલા મિત્રો, પ્રભુ આપણને કહે છે આ માસમાં કે આપણે વધારે શુદ્ધ થઈએ. ઈશ્વરની દ્રષ્ટિમાં જે વહાલાઓ શબ્દો છે એના માટે આપણે તૈયાર થઈએ. આપણે ઈશ્વરના વાલાઓની હરોળમાં આવીએ, તેમની દ્રષ્ટિમાં આવીએ. આપણી જાતોને આપણે હવે વધારે શુદ્ધ કરીએ અને પ્રભુને અગમ્ય બાબતોને આપણે તજી દઈએ. કેમ કે તમારો અને મારો ઈશ્વર, તમારા અને મારા પ્રભુ, તમારા અને મારા ઉદ્ધારક, તમારા અને મારા રાજાનો રાજા અને પ્રભુઓનો પ્રભુ તમને અને મને લેવાના માટે આવનાર છે. અને આખું માસ આપણે જે બાબતો તરફ આપણી દ્રષ્ટિ હોવી જોઈએ એ તરફ આપણી આપણે દ્રષ્ટિ રાખીએ. જે વાનાની આપણને અગત્યતા છે, જે પૃથ્વી પરની બાબતો છે, પ્રભુ આપણને આપશે. માંથી છ અને એકત્રીસમાં, માંથી છ અને તેત્રીસમાં આપણે વાંચીએ છીએ, પણ તમ પણ તમે પહેલા તેના રાજ્યને તથા તેમના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પણ તમને આપવામાં આવશે. વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર આપણને પ્રેમ કરે છે અને ઈચ્છે છે કે આપણે તેમના ભય અને બીકમાં ચાલીએ.
જે વ્યર્થ બાબતો છે, જેને કોઈ હાસિલ નથી, એમાંથી આપણને બહાર કાઢી લેવા માંગે છે. એવી જગ્યા ઉપર જ્યાં આપણે ચાલી રહ્યા છે, જ્યાં કોઈ દિશા નથી અને જ્યાં કોઈ મંઝિલ નથી, ત્યાંથી આપણને પ્રભુ ઉંચકીને સારી જગ્યા પર, દિશા તરફ આપણને પ્રભુ લાવવા માંગે છે. આપણી જાતોને તૈયાર કરીએ વાલા મિત્ર, અને નવા માસમાં પ્રભુની ઈચ્છા જાણીએ અને પ્રભુની ઈચ્છા પ્રમાણે આપણે આગળ વધીએ અને જે કંઈ આપણી જરૂરિયાતો છે એ બધી પ્રભુ પૂરી પાડશે એવો વિશ્વાસ કરીએ. જરૂરિયાતો માટે જે પ્રમાણે મહેનત કરીએ છીએ એના કરતાં વધારે મહેનત આપણે આત્મિક જીવન માટે કરીએ અને જુઓ પ્રભુ આપણને કેવા એ સર્વવાના પૂરા પાડે છે. હાલેલુયા. જેમ તેમનું વચન કે છે, તેમના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આપણે પણ તેમને ગમતું જીવન જીવીએ અને તેમની દ્રષ્ટિમાં આપણે બનેલા રહીએ. હાલેલુયા. હવે નાની પ્રાર્થના સાથે આપણે નવા માસની આજની પ્રથમ સવારમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ગયા માસમાં તમે અમારી સાથે રહ્યા છો. પ્રભુ, ગયા માસમાં તમે અમારું રક્ષણ કર્યું છે. ગયા માસમાં તમે અમને તંદુરસ્ત રાખ્યા છે. અને પ્રભુ, ગયા માસમાં જે મુશ્કેલીઓ હતી, પ્રભુ તમે એને દૂર કરી છે. અને પ્રભુ, એવી મુશ્કેલીઓમાં પણ તમે અમને રાખ્યા અને અમને સંભાળ્યા, અમને દોર્યા, અમને ચલાવ્યા, અમને પડવા દીધા નહીં. તેને માટે અમે તમારો પુષ્કળ આભાર માનતા આજની નવી સવારમાં અમે આગળ વધીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને પ્રભુ, એક એક એ બાબતો જે તમને ગમતી છે એ અમે એક બાબતો કરીએ પ્રભુ. અને પ્રભુ, તમારી પસંદગીના ધોરણ પ્રમાણેનું જીવન જીવીએ. અને પ્રભુ, અમે અને અમારું કુટુંબ ને અમારો પરિવાર પ્રભુ, આ માસમાં પ્રભુ તમારી આગળ પ્રભુ શ્રેષ્ઠતાથી ચાલીએ, તમને ગમતું કરીએ. અને પ્રભુ, અમારા કુટુંબને પરિવાર દ્વારા, વ્યક્તિગત જીવનો દ્વારા કેવળ અને કેવળ તમને માન અને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જે બાબતો પ્રભુ અત્યારે અમારામાં અયોગ્ય છે, જે બાબતો તમારા ધોરણની નથી, જે બાબતો તમને પસંદ નથી, જે બાબતો પ્રભુ તમે ધિક્કારો છો પ્રભુ, જે બાબતો તમને અમંગળ લાગે છે, જે બાબતો પ્રભુ પિતા તમે પ્રભુ ઈચ્છો છો કે અમે દૂર કરીએ, એ સર્વ બાબતો પ્રભુ તમે અમને બતાવો પ્રભુ. એટલા માટે કે પ્રભુ આ સમયો દરમિયાન તમે જ્યારે પણ આવો પ્રભુ, અમે તમારા ધોરણ પ્રમાણે જીવન જીવતા હોય, કુટુંબ સાથે, પરિવાર સાથે, અમારા વાલાઓ સાથે, અને પ્રભુ અમે ઉંચકાઈ જઈએ પ્રભુ, જ્યારે પ્રભુ છેલ્લું રણશીંગડું વાગે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમને મદદ કરો પ્રભુ. જો અમારામાંના કોઈ પ્રભુ એ પ્રમાણે ચાલી નથી રહ્યા તો પ્રભુ અમને ચાલવામાં મદદ કરો. અમારામાં હજી પણ એવી બાબતો છે તો પ્રભુ એને દૂર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમારી જેમ ઘણા બધા લોકોને તમારું પવિત્ર નામ મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ આખી પૃથ્વી પર દરેક ભાષા બોલનારા તમારા સેવક સેવિકાઓ જેઓ તમારા નામે સેવા કરી રહ્યા છે, એમની સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદ આપો કે પ્રભુ એક સાથે રોજે રોજ પ્રભુ આખા વિશ્વમાંથી ઘણા બધા લોકો તમને જીવન સોંપે, દરેક ભાષા બોલનારા પ્રભુ, અને દરેક દેશોમાંથી, દરેક ગામોથી, દરેક શહેરોમાંથી, દરેક વિસ્તારોમાંથી પ્રભુ એવું તમે થવા દેજો. અને તમારા દરેક સેવક સેવિકાઓની સેવાઓને આશીર્વાદિત કરજો અને પ્રભુ તેમના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ ને તેઓનું તમે રક્ષણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જે તમારા વાલા બાળકો તમને મળવાના માટે આવ્યા છે પ્રભુ, તેઓના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ અને જે રીતે તમારા બાળકોને હમણાં તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. તેમના વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો દૂર કરો, તેમની જોબના પ્રશ્નો દૂર કરો પ્રભુ, તેમના બિઝનેસના પ્રશ્નો દૂર કરો પ્રભુ. તમે તેમને આર્થિક સહાય અને મદદ કરો પ્રભુ. તમે તેમની આવકને પ્રભુ આશીર્વાદિત કરો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમના તૂટેલા ઘરને જોડો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, લોન અને મકાનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. પ્રભુ તેમના વિદેશ જવાના આયોજનોને પ્રભુ તમે સફળ કરો પ્રભુ. તેઓ જે દેશ અને વિદેશમાં જુદી જુદી પરીક્ષા આપી રહ્યા છે પ્રભુ, તમે તેમને પાસ કરો પ્રભુ. અને ખાસ પ્રભુ જેઓ તમારા માર્ગથી દૂર ગયા છે એમના માટે પણ પ્રાર્થના કરી છે, તેમનું જીવન બદલાય પ્રભુ, પસ્તાવો કરે પ્રભુ. જે કંઈ ખરાબ બાબતોમાં હોય પ્રભુ, એ ખરાબ બાબતો તેમના જીવનમાંથી દૂર થાય, નીકળી જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ પ્રભુ તમામ પ્રકારના રોગોથી પીડાતા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ પિતા. જે રોગ પ્રભુ તેમના શરીરમાં છે, ડૉક્ટરોએ નિદાન કર્યો છે પ્રભુ, લેબોરેટરી ટેસ્ટમાં આવ્યો છે પ્રભુ, એ પ્રકારનો રોગ પ્રભુ જેની કોઈ દવા નથી, ગોળી નથી, મારા પપ્પાની જેમ પ્રભુ કેન્સર છે કે જેનો કોઈ ઈલાજ નથી પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરી છે એવા સર્વને પ્રભુ તમારા હાથમાં સોંપે છે. તમે ચાહો પ્રભુ તો તમે હમણાં તેઓને સાજા અને તંદુરસ્ત કરી શકો છો એવો વિશ્વાસ કરીએ છીએ અને તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. જેમ પ્રભુ એ કોળીએ કહ્યું, જો તમે ચાહો તો મને શુદ્ધ કરો, એમ પ્રભુ એવા લોકો માટે અને મારા પિતા માટે પ્રભુ પ્રાર્થના કરું છું, જો તમે ચાહો તો મારા પપ્પાને અને એવા તમામ પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમે સાજા કરી શકો છો પ્રભુ. હા બાબા, આભાર માનીએ છીએ કે તમે દયા રાખનાર પ્રભુ છો, તમારા પુત્રને મોકલ્યા છે. તમારા પુત્રનું લોહી પ્રભુ અમે સર્વ લોકો પર લે છે કે તેઓ સાજા થાય. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, વિધવા બહેનો, વિધુરો, અનાથોની માટે પ્રભુ, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોને માટે પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, તેઓના પણ દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદની જરૂર છે, આશીર્વાદ આપજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરજો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. મારા સતાવનારાના મન બદલજો પ્રભુ પિતા. અને પ્રભુ અમારી જેમ સેવા કરતા દરેક સેવક સેવિકાઓને તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો અને તેમની સેવાને પ્રભુ તમે નોંધમાં લેજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર લીલા જેવું માગતા પ્રભુ ઈશ્વરના નામમાં આટલું સાંભળો અને દીપ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.